ઉત્તર ગુજરાત શારીરિક શિક્ષણ અધ્યાપક એસોસિએશનના પ્રમુખ તરીકે ડીસા કોલેજના પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરીની સર્વાનુમતે થઈ નિમણૂક. આજે ઉત્તર ગુજરાત કોલેજ યુનિવર્સિટી શારીરિક શિક્ષણ અધ્યાપક કલ્યાણ મંડળની સાધારણ સભા ગણપતિ મંદિર સત્સંગ હોલ, ઐઠોર ખાતે મળી, જેમાં જૂની કારોબારીનો સમય પૂર્ણ થતાં બે વર્ષ માટે આ મુજબ નવી કારોબારીની સર્વાનુમતે રચના કરાઈ. ડોક્ટર આર ડી ચૌધરી ડીસા કોલેજ પ્રમુખ, ડોક્ટર જી એ દેસાઈ ઉપપ્રમુખ, ડોક્ટર એમપી પટેલ ઉપપ્રમુખ, ડોક્ટર અજીત એ ઠાકોર મંત્રી, ડોક્ટર મનીષભાઈ ગામી સહમંત્રી, ડોક્ટર પંકજભાઈ વસાવા ખજાનચી, ડોક્ટર વિષ્ણુભાઈ ચૌધરી ઓડિટર, ડોક્ટર દિવ્યેશ પટેલ સંયોજક મહેસાણા, ડોક્ટર પ્રકાશભાઈ પટેલ અરવલ્લી, ડોક્ટર બળવંતભાઈ ઝાલા સાબરકાંઠા, ડોક્ટર મોતી દેસાઈ સંયોજક બનાસકાંઠા. અહીં ઉલ્લેખનીય છે કે doctor R D Chaudhary Special Olympic World Summer Game બે હજાર પંદરમાં ભારતીય વોલીબોલ રમતના હેડ કોચ તરીકે અમેરિકા પણ જઈ આવેલ છે. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં Senate member, Board of Sports member, Board of Study member રહી ચૂક્યા છે. તેઓ શ્રી ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પીએચડી ગાઈડ તરીકે અને અખિલ ભારતીય મહાશૈક્ષિક સંઘ બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ શ્રીની અધ્યાપક કલ્યાણ મંડળના પ્રમુખ તરીકેની સર્વાનુમતે વરણી થવા બદલ ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા જિલ્લામાં શૈક્ષણિક ક્ષેત્રે આનંદની લાગણી પ્રસરી છે. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.